ડુંભાલ વિસ્તારમાં જ્યાં વરસાદી પાણી ભરાયા. વરસાદને કારણે ઓમનગરમાં પાણી ભરાયા છે. ખાડી બંને કાંઠે વહી રહી છે અને પાણીનો નિકાલ નથી થઈ રહ્યો, જેને કારણે ગતરાત્રિ જ પાણી ભરાવાની શરૂઆત થઈ હતી અને ગતરાત્રે ભરાયેલા પાણી હજુ પણ ઓસર્યા નથી, કારણ કે વરસાદ શરૂ છે. પાણી ભરાતા લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ગતરાત્રે આ પાણી ભરાવાની શરૂઆત થઈ હતી. લોકો હાલ હેરાન પરેશાન થઈ ગયા છે.
Surat શહેરમાં સતત 2 દિવસથી વરસી રહેલા વરસાદે સમગ્ર વિસ્તારને જળમગ્ન કરી દીધું હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. હાલ ગુજરાત ફર્સ્ટની ટીમ પહોંચી છે સુરતના લીંબા સ્થિત ડુંભાલ વિસ્તારમાં કે જ્યાં ઓમનગર આવેલ છે અને જોઈ શકાય છે કે જે ખાસ કરીને વરસાદ પડવાના કારણે ખાડીના પાણી બેક માર્યા છે અને તેને લઈને લોકોના ઘરોમાં પણ છે તે પાણીનો ભરાવ થયો છે અને લોકોને આ પ્રમાણેની હાલાકીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. Surat મહાનગરપાલિકા તરફથી જે પ્રમાણે કહેવામાં આવ્યું છે તે મુજબ લો લાઇન એરિયા હોવાના કારણે હાલ ખાડીએ પાણી લેવાનું બંધ કરતા પાણી બેક મારી રહ્યા છે અને તેના કારણે જે પાણી ભરાવાની સ્થિતિ છે તે આ પ્રમાણે સર્જાય છે. લોકોના ઘરોમાં પાણી ભરાઈ ચૂક્યું છે અને પાણી ભરાવાના કારણે લોકોના જે માલ સામાનને પણ ભારે નુકસાન થયું છે. ઘર હોય કે અન્ય જે દુકાનો, તમામે તમામની અંદર આ પ્રકારે પાણી ભરાઈ જવાના કારણે લોકો રીતસરની હાલાકી છે તે ભોગવી રહ્યા છે. ત્યારે અહીંના જે મકાન માલિક છે તેમના જોડે વાત કરીશું. આપકા નામ બતાઈએ.
चंदूलाल।
संजू जी, बताइए कितने दिनों से पानी भराया है और किस तरह के हालात?
कल शाम से पानी भराया है और सुबह में फिर पानी भर गया। पूरा पानी भरा ही है, निकल नहीं रहा है, तो इसको निकालने के लिए कोई आ भी नहीं रहा है। इसके लिए सब बहुत परेशानी हो रही है हम लोग को।
कितने तक पानी भराया है घर में?
3-4 फुट पानी भराया है घर के अंदर। हाँ,
किस तरह रात को कहाँ सोए थे और किस तरह हालात से गुजर पड़ना पड़ा?
रात को ऊपर सोए थे, मगर इधर सब पूरा पानी से भरा है। खाने का ठिकाना नहीं, कोई चीज़ का ठिकाना नहीं है, सब परेशान हो रहे हैं। सोने का भी कोई ठिकाना नहीं है। पूरी गली में पानी भरा हुआ है, सब हैरान हो रहे हैं।
બિલકુલ 3થી 4 ફૂટ છે તે પાણી ભરાયા છે અને આપ જોઈ શકો છો કે અહીં પાણી છે તે ઘરોમાં હાલ પ્રસરી ચૂક્યા છે. ત્યારે લોકો જોડે વાત કરવાનો પ્રયાસ કરીશું કે કઈ રીતની હાલાકીનો સામનો અહીંના લોકો કરી રહ્યા છે. આપકા નામ?
मेरा नाम नौशाद अंसारी है। एक्चुअली हम लोग ये सोसाइटी से है और ये ओम नगर सोसाइटी, ये गली नंबर 6 है और ये गली नंबर 7 है ना, गली नंबर 6।
સોસાયટી કા નામ?
तो गली नंबर 5 तक पानी ज़्यादा है और गली नंबर 7 में तो आप देख सकते हैं लगभग 5 फीट पानी है। तो ये लगभग 5 साल से ये प्रॉब्लम कंटिन्यू चालू ही है। तो अभी क्या है, रात में पानी आया था तो हम लोग एक्चुअली जो भी सामान था, गाड़ियाँ थी, वो सब हटाए हम लोगों ने। तो अभी क्या है कि रात में तो पानी थोड़ा निकल गया था, अभी सुबह में जैसे 8 बजे ने पानी वापस से चालू हो गया। तो हम लोग जो भी नीचा मकान है उसमें से हम लोगों ने सामान निकालने के लिए, हेल्प करने के लिए हम लोग सभी यहाँ पे आए थे, क्योंकि मैं भी इसी गली, बाजू वाली गली में रहता हूँ, वहाँ पे भी पानी लगभग अपने घुटने तक था।
पर कॉरपोरेशन का कहना है कि लो लाइन एरिया होने के कारण इस तरह के हालात खड़े हुए।
जी एक्चुअली क्या है, ये लो लाइन एरिया, देखिए मीठी खाड़ी ये नीची बस्ती नहीं है, ये ओम नगर सोसाइटी। आपने भी मीठी खाड़ी से यहाँ का अगर अपने देखेंगे तो लगभग 10 से 12 10 फीट की हाइट का डिफरेंट है। और यहाँ पे जो पानी आता है वो खाड़ी का पानी नहीं, ये जोन ऑफिस की रोड का पूरा अपने मॉडल टाउन का पानी जो भी है वो सब धार में यहीं पे आता है, तो जिसके कारण यहाँ पे पानी बहुत ही जल्दी जमा हो जाता है। और अगर हम बात करें खाड़ी की तो वो 10 फीट नीचे, तो हम बोल सकते हैं कि वो लो लाइट एरिया है। तो इसके लिए ये अपना ओम नगर है, यहाँ पे हाइट भी आप देख सकते हो, यहाँ पे आरसीसी की रोड है।
તો જે પ્રમાણે આપણે સાંભળ્યું હશે કે લોકો કઈ સમસ્યાનો સામનો કરી રહ્યા છે. સુરતના ઓમનગર વિસ્તારમાં આ પ્રકારે દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. લોકો ઘરોમાં શાંતિથી બેસી શકે, ઉઠી શકે તેવી પરિસ્થિતિ પણ નથી અને તેવા સંજોગોની અંદર લોકો આવી હાલાકીમાંથી પસાર થઈ રહ્યા છે. કાકા, આપનું નામ જણાવજો.
મારું નામ પઠાણ ઇકબાલ ખાન અમિત ખાન છે. હું અહીંયા 40 વર્ષથી રહું છું અને 40 વર્ષથી રહેવા છતાં 35 વર્ષ પહેલાં આવી રીતે પાણી આવતું નહીં હતું. આ છેલ્લા 4-5 વર્ષથી એસએમસીના અધિકારીઓએ ખાડીઓ પર શું દબાણ કર્યું છે કે શું કર્યું છે કંઈ સમજ પડતી નથી.
દબાણ કયા પ્રકારના છે?
દબાણ આ માર્કેટોના દબાણ છે, પૈસા લઈને આ વાંધો અમે બેસેલા છે, અમારા સિવાય કોઈ આવવાનું નથી. ભલે પ્રજા મુશ્કેલીમાં પડતી હોય તો પડે, કોઈ રીતનું એ લોકોનું કોઈ આયોજન છે નથી.
કોર્પોરેશન તો કહે છે કે લો લાઇન એરિયા હોવાના કારણે પાણી ભરાય છે.
અને એ લોકોની મિની ભગત છે, કામગીરી નહીં કરવાના બધા રસ્તા છે. અમે 40 વર્ષથી રહીએ છીએ, 40 વર્ષ પહેલાં તો પાણી નહીં આવતું હતું. વરસાદ આજે પડ્યું એવું તો નથી, વરસાદ દર વર્ષે પડે છે. અમે 40 વર્ષથી આ સોસાયટીમાં વસીએ છીએ. આ 5-7 વર્ષથી આ પ્રોબ્લેમ છે સોસાયટી.
શા માટે? શા માટે?
આ પ્રોબ્લેમ દબાણના માટે આ લોકોને જે સોસાયટીમાં શું દબાણ કર્યું છે, આજુબાજુ ખાડીઓ પર શું દબાણ કર્યું છે એ કંઈ અમને સમજાતું નથી. અમે આઈટીઆઈમાં જવાબ માંગીએ છીએ, જવાબ અમને અધિકારીઓ સીધી રીતે આપતા નથી. અને ના છેલ્લે અમે આવી રીતે જ આ તકલીફમાં રહેશું તો અમારે કમિશનર શ્રી સામે આપણે પીએલ દાખલ કરવી પડશે હાઈકોર્ટમાં, તો જ અમને ઇન્સાફ મળશે.
બિલકુલ, હાઈકોર્ટમાં પીઆઈ દાખલ કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. વર્ષોથી અહીં વસવાટ કરતા લોકોનું કહેવું છે કે ખાડીની આજુબાજુ દબાણો ઊભા કરવામાં આવ્યા છે, પાણીનો ઝડપી અને ત્વરિત ધોરણે નિકાલ નથી થઈ રહ્યો અને તેના કારણે હાલાકી છે તે સામાન્ય જનતાએ વેઠવી પડી રહી છે. Surat મહાનગરપાલિકા ભલે પ્રી મોન્સૂનના દાવા કરતી હોય, પરંતુ તેમના આ દાવા ક્યાંક પોકળ સાબિત તો નજરે પડી રહ્યા છે. પરંતુ જે લો લાઇન એરિયાની વાત કરવામાં આવી રહી છે કે લો લાઇન એરિયા હોવાના કારણે પાણીનો ભરાવો થઈ રહ્યો છે, તો શા માટે કોર્પોરેશન પાસે કોઈ નક્કર પ્લાન નથી કે લોકોને સમસ્યામાંથી કાયમી રીતે છુટકારો આપી શકાય? પરંતુ તંત્ર માત્ર જ્યારે વાહવાહી લૂંટવાની હોય છે ત્યારે જ જે દેખાડા કરતી હોય છે અને તેનો નમૂનો આજે સુરતના ડુંભાલ વિસ્તારમાં પણ જોવા મળ્યો છે. કેમેરામેન અજય કુમાર સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.